આ રાજકોટની લાઇબ્રેરી છે. બાબા સાહેબ આંબેડકરની નામ પરથી રાખવામાં આવી છે. જિલ્લા ગાર્ડન પર આવેલી છે. બાબા સાહેબની આજે 68ની પુણ્યતિથિ નિમિત્તે આપણે સરસ મજાનો વિડીયો અપલોડ કરશું, જેથી કરીને આંબેડકર સાહેબે જે જે કાર્ય કર્યા છે તે સમાજને નવી જાગૃતિ લાવે એની માટેનો સરસ મજાનો વિડીયો છે. આ બધી યાદી છે ઇતિહાસની. આ આઝાદી ભારતનું પહેલું જે મંત્રીમંડળ હતું તેની તસવીર આપણે જોઈ શકીએ છીએ. તેમાં બાબા સાહેબ આંબેડકર, નહેરુજી અને વલ્લભભાઈ, અન્ય મંત્રીગણ પણ જોવા મળે છે, રાષ્ટ્રપતિ પણ જોવા મળે છે. આ બંધારણ જ્યારે અર્પણ કરે છે એની તસવીર જોવા મળે છે આપણને. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય સંવિધાન, જય ભીમ.